હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન, જેનું પ્રકરણ દસ છે પૃથ્વીના આવરણો, તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે એકથી નવ સુધીના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો, અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અહીં પ્રશ્ન એ છે કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે કે પૃથ્વી પરના મુખ્ય આવરણો કેટલા છે? તો અહીં જવાબ આવશે પૃથ્વી પરના મુખ્ય ચાર આવરણ આવરણો છે. કયા કયા? તો મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ છે. બીજો પ્રશ્ન છે કે મૃદાવરણ એટલે શું? તો મૃદા એટલે કે માટી. પૃથ્વી પરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થોનો બનેલો છે. તેથી પૃથ્વીની સપાટી પરના ભૂમિભાગોને મુદ્રાવરણ મૃદાવરણ કહે છે. પ્રશ્ન ત્રણ છે કે જલાવરણ એટલે શું? એટલે કે જલા જલાવરણ શેનું બનેલું છે? તો પૃથ્વીની સપાટી પરના પાણીથી ઘેરાયેલા વિસ્તારને જલાવરણ કહે છે. તેમાં મહાસાગરો, સમુદ્રો, ઉપસાગરો, સરોવરો, તળાવો, નદીઓ વગેરેનો સમાવેશ થાય છે. ત્યારબાદ પ્રશ્ન ચાર છે કે વાતાવરણના મુખ્ય વાયુઓ કયા કયા છે? તો nitrogen, oxygen, ozone, carbon dioxide વગેરે વાતાવરણના મુખ્ય વાયુઓ છે. પાંચમો પ્રશ્ન છે કે જીવસૃષ્ટિનો કોનો સમાવેશ થાય છે? તો જીવસૃષ્ટિમાં મનુષ્યો, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ પ્રશ્ન બે છે જેમાં ખાલી જગ્યા આપેલી છે. તો પહેલી ખાલી જગ્યા છે કે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો ખાલી જગ્યા આવરણમાં આવેલા છે. તો અહીં મૃદા આવરણ આવશે. પૃથ્વીની સપાટી પર આશરે કેટલા કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે? તો આઠસોથી એક હજાર કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે. ત્રીજી ખાલી જગ્યા છે કે વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ કેટલા ટકા હોય છે? તો વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ ઇઠોતેર પોઈન્ટ ત્રણ ટકા હોય છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણ જેમાં ખરા ખોટા આપેલા છે, તો તમારે જણાવવાનું છે. તો પહેલો પ્રશ્ન છે કે વાતાવરણમાં ઓક્સિજન એકસો પચાસ કિલોમીટર ઊંચાઈ સુધી હોય છે, તો અહીં ખોટું આવશે. બીજો પ્રશ્ન છે કે મહાસાગરો આપણા જળમાર્ગો બન્યા, તો ખરું છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે જીવાવરણમાં અનેક પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે, તો સાચું છે. ચોથો પ્રશ્ન છે કે પૃથ્વીની સપાટી પર પાણી અને હવાને કારણે જીવસૃષ્ટિ વિકાસ પામે છે, તો અહીં ખરું આવશે. પાંચમો પ્રશ્ન છે કે ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે. તો અહીં પ્રશ્ન ચાર છે જે તમારે ટૂંકનોંધ લખવાની રહેશે. પહેલી ટૂંકનોંધ છે કે વાતાવરણ વિશે લખો. તો અહીં ઉત્તર આવશે કે પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા લગભગ આઠસોથી એક હજાર કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલા વિવિધ વાયુઓને આવરણને વાતાવરણ કહેવામાં આવે છે. વાતાવરણ પારદર્શક, રંગવિહીન, વાસવિહીન તેમજ સ્વાદરહિત, તેમજ તેમાં વાયુ તત્વો, પ્રવાહી તત્વો અને ઘન તત્વો પણ આવેલા હોય છે. વાતાવરણમાં નાઇટ્રોજન, ઓક્સિજન અને ઓઝોન, કાર્બન ડાયોક્સાઇડ તેમજ પાણી પાણીની વરાળ હોય છે. વાતાવરણમાં આ વાયુઓ ઉપરાંત ધૂળના રજકણો, ક્ષાર કણો, સૂક્ષ્મ જીવજંતુઓ, ઉલ્કા કણો વગેરે હોય છે. પૃથ્વીની સપાટીની નજીકનું વાતાવરણ ઘટ છે, જ્યારે પૃથ્વીની સપાટી ઊંચે જતાં હવા પાતળી થાય છે. ત્યારબાદ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા સ્તરમાં તે પ્રમા વધારે પ્રમાણમાં હોય છે. ઊંચે જતાં તેનું પ્રમાણ ઘટતું જાય છે. કાર્બન ડાયોક્સાઇડ આશરે વીસ કિલોમીટર ઊંચાઈ પછી, ઓક્સિજન આશરે એકસો દસ કિલોમીટર ઊંચાઈ પછી અને નાઇટ્રોજન આશરે એકસો ત્રીસ કિલોમીટરની ઊંચાઈ ત્યાર પછી તેની હાજરી ઓછી જણાય છે. ખૂબ જ ઊંચાઈએ જતાં માત્ર હાઇડ્રોજન અને હિલિયમ જેવા હલકા વાયુઓ જ જોવા મળે છે. વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. રજકણો અને ક્ષારકણો વાતાવરણમાં ઘન ઘટકો છે. તે વાતાવરણમાં નીચલા સ્તરમાં હોય છે. ત્યારબાદની ટૂંક નોંધ છે કે જલાવરણનું મહત્ત્વ જણાવો. તો જલાવરણનું મહત્ત્વ આ પ્રમાણે છે. તો પહેલું છે કે જલાવરણમાં આપણને પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે. વરસાદ માટેના મોટા ભાગના ભેજ સમુદ્રમાં આવે છે. સમુદ્રમાં પાણીની રસાયણો મળે છે. સમુદ્ર તળ નીચે મેગે મેંગેનીઝ, લોખંડ, કલાઈ અને ખનિજ તેલ જોવા મળે છે. સમુદ્ર માનવીના પ્રોટીનયુક્ત ખોરાકનો ભંડારો છે. સમુદ્રમાંથી માનવીને ખોરાક માટે માછલા તેમજ અન્ય જીવો મળે છે. સમુદ્રના પાણીમાં મીઠું પકાવવામાં આવે છે. સમુદ્રના મોજા પ્રવાહના ભારતીય વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે, એટલે કે ભરતીથી તેમનું વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે, વીજળી આપણે ઉત્પન્ન કરી શકાય છે. મહાસાગરોમાં જળમાર્ગો તરીકે ઉપયોગ થાય છે. ત્યારબાદની ટૂંક નોંધ છે, મૃદાવરણનું મહત્ત્વ જણાવો. તો મૃદાવરણનું મહત્ત્વ આ પ્રમાણે છે. મૃદાવરણ માનવીની નિવાસ નિવાસન માટેની સામગ્રી આપે છે. હું નિવાસસ્થાન છે તે માનવને રહેઠાણ માટે જગ્યા અને ઘર બાંધવા. તો બીજું છે કે માનવને મૃદાવરણના જળ સ્ત્રોતોમાંથી પાણી મળે છે. માનવી મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉડા ઉગાડે છે. મુડા એટલે કે માટી તેમજ ઉદ્યોગો, ધંધો અને અન્ય આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. મૃદાવરણ વનસ્પતિ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છે. મૃદાવરણ પર જંગલો, ઘાસ, અહીં ઘાસના મેદાનો આવશે, ઘાસના મેદાનો, પ્રાણીઓ વગેરે વિવિધ પ્રકારે ઉપયોગી છે. મૃદાવરણમાંથી મળતી ખનિજો ઉદ્યોગોમાં અને બીજી રીતે ઉપયોગ થાય છે. માનવીનું અસ્તિત્વ અને માનવ સંસ્કૃતિનો વિકાસ મૃદાવરણને આભારી છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બાકી બાકી રહેલા સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.